નમસ્કાર મિત્રો, આજે આપણે surendranagar જિલ્લાના પાટડી દસાડા તાલુકામાં આવેલ પીપળી ધામમાં રામદેવ પીરના દર્શન જઈશું. ત્યાંથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ રામદેવ પીરનો વિસામો અને રામા સરોવર પણ જોઈશું, જે તમે કદાચ નહીં જોયું હોય. તો આ વીડિયો પૂરો જોશો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પીપળીધામ માલવણથી સાત કિલોમીટર, surendranagarથી પિસ્તાલીસ કિલોમીટર, વિરમગામથી પચાસ કિલોમીટર અને રાધનપુરથી એકસો દસ કિલોમીટર દૂર આવેલું છે. અહીં આવવા માટે પ્રાઇવેટ વ્હીકલ અને એસટીની બસ સરળતાથી મળી રહે છે. મંદિરની બહાર નાના નાના રમકડા અને પ્રસાદીના સ્ટોલ આવેલા છે. આ છે મંદિરનું પ્રવેશ દ્વાર. શ્રી રામદેવ પીર મંદિર સવા ભગતની જગ્યા. મંદિરના ગેટમાંથી પ્રવેશ કરો એટલે સામે શિખરબંધ કલાત્મક રામદેવપીર મહારાજનું સુંદર મંદિર દેખાય છે. મંદિરનો ઇતિહાસ ટૂંકમાં જણાવી દઉં. વિક્રમ સંવત ઓગણીસો અડસઠ એટલે કે ઈસવીસન ઓગણીસો અગિયારમાં પીપળી ગામમાં દુષ્કાળ પડ્યો. તેથી અહીંના સવા ભગત જે જ્ઞાતીય કુંભાર હતા અને તેમને માટીકામનો વ્યવસાય હતો, તેઓ માટીકામના વ્યવસાય માટે કચોલિયા ગામ ગયા હતા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાત્રે સત્સંગ કરતા. એક સાંજે તેમની પાસે સંત કબીર હંસ બનીને આવ્યા. કબીર સાહેબે સવા ભગતને ગુરુ જ્ઞાન આપ્યું. સપનામાં કબીર સાહેબે આપેલી પ્રેરણાથી સવા ભગતે પીપળી ગામે કબીર મંદિરની સ્થાપના કરી હતી.
આ ઉપરાંત એક રાત્રિ રણુજાના રાજા રામદેવપીર સવા ભગતના ઘરે પધારી અને પીપળી ગામમાં કાયમી રહેવાની ઈચ્છા વ્યક્ત કરી અને ભગતને કહ્યું, સમય આવતા મારું બાવન ગજનું દેવળ બનશે અને ઈશાન દિશામાં બાવન ગજનો નેજો ફરકશે. મંદિર ના બને ત્યાં સુધી મને ગેબી તરીકે અહીં સ્થાન આપજે. એ રીતે રામદેવ મહારાજની પ્રેરણાથી અહીં સવા ભગતે મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરની સ્થાપના સવા ભગત દ્વારા કરવામાં આવી હતી. તેમજ તેમણે સેવાકીય પ્રવૃત્તિના પણ શ્રી ગણેશ કર્યા હતા, જે સેવાકીય પ્રવૃત્તિ આજે લગભગ એકસો બાર વર્ષથી અવિરતપણે ચાલી રહી છે. સવારે અને સાંજે ભગવાન રામદેવ પીરના શણગાર કરીને ગુગળનો ધૂપ આપીને આરતી કરવામાં આવે છે. અહીં વર્ષ દરમિયાન બાર બીજ, બાર પૂનમ વગેરે મળી કુલ તેત્રીસ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ મંદિરમાં અમુક સ્થાન છે જે જોતા જ તમે તેની તરફ આકર્ષિત થશો. અન્ય મંદિરોમાં રામદેવ પીર ઘોડા પર બિરાજમાન હોય છે, પરંતુ સવા ભગતને પીરે જ્યારે દર્શન આપ્યા ત્યારે તેઓ સિંહાસન પર બેઠા હોવાથી આ મંદિરમાં સિંહાસન પર આરૂઢ રામદેવ પીરની પ્રતિમા જોવા મળે છે. આવી પ્રતિમા ધરાવતું આ એકમાત્ર મંદિર છે. તે ઉપરાંત અહીં એક ભજન હોલ છે જે મ્યુઝિયમ જેવું છે. અહીં સવા ભગત દ્વારા બનાવવામાં આવેલ માટીના વાસણો, નાના નાના રમકડા, જે રામસાગરથી ભજન ગાતા તે રામસાગર વગેરે તેમની વસ્તુઓ યાદી તરીકે સાચવી રાખવામાં આવેલ છે. મંદિરના સ્થાપક સવા ભગત લોકસંત તરીકે એટલા જાણીતા હતા કે ગાંધીજીના અંતેવાસી અને પ્રખર લેખક વિચારક સ્વામી આનંદે પણ ખાસ તેમની મુલાકાત લીધી હતી અને પોતાના પુસ્તક ધરતીની આરતીમાં સવા ભગતને લોકબાનીમાં રચેલા પદોને વૈદિક ચિંતનનો સાર ગણાવ્યા હતા. સ્વામી આનંદે સવા ભગતની પ્રશસ્તિ કરી અને સન્માન આપ્યું. એ પછી લીંબડીના ઠાકોર સાહેબે તેમનો મહિમા સ્વીકાર્યો. એકવાર લીંબડી ઠાકોર સાહેબના મહેમાન બનેલા રાજકોટના ઠાકોર સાહેબ સત્સંગ માટે સવા ભગતને બોલાવ્યા. એ વખતે સવા ભગતના પદ સાંભળીને રાજકોટના ઠાકોર સાહેબે પણ તેમને આધ્યાત્મિક ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. ભજન હોલની બાજુમાં બાબા બાળીનાથનો ધૂણો આવેલો છે. મુખ્ય મંદિરની જમણી તરફ વેરાઈ માતાજીનું મંદિર આવેલું છે અને ડાબી તરફ સવા ભગતની અને અન્ય સમાધિ આવેલી છે, પણ ત્યાં વિડીયોની પરમિશન નથી.
મંદિરના ગેટ સામે જ અન્ન ક્ષેત્ર આવેલું છે. આ ભોજનશાળા વર્ષના ત્રણસો પાસઠ દિવસ ખુલ્લી હોય છે અને લગભગ એકસો બાર વર્ષથી અહીં ફ્રીમાં પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીં રહેવાની પણ ઉત્તમ વ્યવસ્થા છે. પીપળી ધામથી પાંચ કિલોમીટર દસાડા બાજુ જતા રામદેવપીરનો વિસામો આવેલ છે. ઈસવીસન ઓગણીસો સત્તરમાં સવા ભગત ભક્ત મંડળ સાથે ઠાકોરજીની પાલખી લઈને પીપળીથી બજાણા જતા હતા, ત્યારે આ સ્થળે અનાયાસે શ્રીફળ પાલખીમાંથી પડી ગયું હતું. સવાઈ ભગતે ઠાકોરજી અહીં વિશ્રામ કરવા માંગે છે એવો સંકેત સમજી શ્રીફળ અહીં મૂકી ઠાકોરજીની સ્થાપના કરેલી. ત્યારથી આ સ્થળ શ્રી રામદેવ પીરનો વિસામો કહેવાય છે. તે સ્થળની બાજુમાં જ બળદેવદાસ મહારાજ ગૌશાળા આવેલી છે. ગૌશાળાની સામે રામા સરોવર આવેલું છે. રામા સરોવરમાં ઈશ્વરીય મહાદેવનું મંદિર આવેલું છે. આ સ્થળે ખોદકામ કરતા પાયામાંથી પોઠિયો, કળશ અને થાળું નીકળેલા, જે આ જગ્યાનું મહત્વ દર્શાવે છે. આ રામા સરોવર શ્રી બળદેવદાસજી મહારાજે ફક્ત બે માસમાં બનાવેલ. પાકા પથ્થરથી બનેલું આ સરોવર ખૂબ જ સુંદર છે.
તો આ વિડીયોમાં બસ આટલું જ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત.